મોર્નિંગ, કેમ છે તમે બધા? તો તમને લોકોને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી, જય સ્વામિનારાયણ, જય. વૃક્ષો શું કરી રહ્યા છે? વૃક્ષો થોડાક છે ને ભાઈ અત્યારે ફીકા પડી ગયા છે અને મને લાગે છે એવું પર્સનલી કે સુકાઈ રહ્યા છે, સુકાઈ રહ્યા છે કે બીમારીના રોગ લાગી ગયા એવું લાગે છે આ વૃક્ષમાં. અને બહારનો મોસમ જોઈએ તો બહારના મોસમના અપડેટમાં એમ છે કે ભાઈ વરસાદ ચાલુ જ છે, ઝીણો ઝીણો થોડોક વધારે. અને પ્રિયાંશ હવે મસ્તી તરફ જઈ રહ્યો છે એના ભાઈના પાઠ્ય પુસ્તકો લેવા, પરંતુ આપણે એને જાણ કરી દઈએ તારા પુસ્તકો ભાઈ વીણાઈ રહ્યા છે. અય્યો આ પુઠ્ય પાઠ્ય પુસ્તકો ત્યાંથી વીણાઈ રહ્યા છે. જો ભાગ્યો છે હવે, જોવા તો આવી રીતે છે ને ભાઈઓની લડાઈ ચાલી રહી છે. તો mummy good morning.
Very good morning.
તો મમ્મી એક મસ્ત સુવિચાર થઈ જાય સવારમાં.
જીવન છે ત્યાં સુધી આનંદથી જીવી લ્યો, કેમ કે જીવ ગયા પછી તો માત્ર ફ્રેમમાં જ રહેવાનું છે.
વાહ વાહ મમ્મી વાહ, એકદમ સરસ. અને તો હવે આપણે રસોડા તરફ જઈએ અને રસોડા તરફ જઈએ તો આપણે જોઈએ પહેલા કે શાકમાં શું છે. હે રેશુ, આ આ શું છે રેશુ?
આ કારેલા આપણા બા દેશમાં જ લાવ્યા, ઘરના કારેલા, આપણે ઘરની વાડ.
ઓ my ગોડ, કારેલા કારેલા, અન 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 તો આમાં નથી ખવડાવવાના.
કાલ તમારા ટીફ કાલ તમારા ટિફિનમાં કારેલાનું શાક અને ગરમા ગરમ રોટલી.
ઓકે, હમ વાહ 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 વાહ. આવરે વરસાદ, ઢેબરિયો વરસાદ, ઉની રોટલી ને કારેલાનું શાક, એ બધું મને આવડે જ છે.
હા હા, તે આવડે છે ને, તે ખાવું પડે ને, કોઈ ખાધું નથી ને.
હમ તો કારેલા આપણા ઘરે ચાલુ થઈ ગયા છે એવું લાગે છે રંધાવાના, અને રેશુ બનાવવાની છે કારેલાનું શાક. હે કેવા બનાય તું કારેલાનું શાક?
હમ કડવું.
કડવું, આમ મીઠું થાય એવું કઈ ન બને?
શેષ કારેલાનું શાક કડવું હોય ને તો જ હેલ્ધી.
હેલ્ધી, એનાથી ગેસ થાય એમ કે ને?
કાંઈ ન થાય, પૂછજો મમ્મીને. આમ તો કાયમી ખાઈશ, ગેસ જોઈએ તમે ન ખાવ ને એટલે.
તો એક કામ કરીને ભાભીના ઓલા જ્યુસમાં નાખી દે ને કારેલું.
હું
હમ કારેલાનો રસ.
એમને બીજાને પીવડાવવાની કેટલી દાજ, પોતાને નથી પીવું, બીજાને પીવડાવવાની દાજ કેટલી?
આ પીવડાવવાની દાજ નથી કઈ.
તો તો પોતાને કારેલું નથી ખાવું.
હું એમ કઉ છું કે આમાં આમાં કારેલાનું નાખી દઈ ને હેલ્ધી કહેવાય, હેલ્ધી
એમ નહીં, પોતાને કારેલું નથી ખાવું, મને ખવડાવ.
જો રાહુલ, આ પીસી નાખું તો તમને જ્યુસ કરી દઉં.
હેલ્ધી કહેવાય. ના ના, એ પીસીને હે ને અહીંયા ભાભીને અહીંયા આમાં ગ્લાસમાં નાખી દે.
નહીં, એ એવું નહીં, આ હું પીસીને તમને જ્યુસ બનાવી દઉં, આમ મજા આવશે આખો દિવસ તમારે ઓલું રહેશે, એનર્જી એનર્જી રહેશે આખો દિવસ તમને.
હું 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 રે હું રે એનર્જી. અત્યારે મને સુગંધ આવે છે તોય તે કંઈક કંઈક થાય છે.
એવું કાંઈ ન થાય
મને આ બાજુથી સુગંધ આવે છે ને નકરી, તોય તે કંઈક થાય છે. અને તું
તમને ખબર ને, બાકી ઘણાનું ફેવરિટ શાક હોય કારેલા.
કારેલાનું શાક ફેવરેટ ફેવરેટ કારેલાનું શાક ફેવરેટ.
હા હા, ફેવરિટ. હા, આપણે પ્રમદી ગયા હતા જયદીપભાઈ કરતા, જયદીપભાઈ જ કીધું એ કે મારે કારેલાનું શાક ફેવરિટ, મને ભાવે એ કે એમ.
હા હું એવું છે. તો ભાઈ આવી બધી વાતો છે અને આમાં ભાઈ કોનું ક્યાં ફેવરેટ હોય કે આપણને ન ખબર હોય, પણ તમે લોકોને કારેલાનું શાક કેટલું ભાવે તમે લોકો કોમેન્ટ કરો મને અને કયો યાર તમને કારેલાનું કારેલાનું શાક કેવું ભાવે.
તો ચાલો, અહીંયાથી હું ફેક્ટરી તરફ જાઉં છું, પણ તમને પહેલા હું એક ગુડ ન્યૂઝ દઈ દઉં કે રવિવારે આપણે જવાના છીએ એનબીટી સંસ્થાએ મુલાકાત લેવા અને જોઈએ ત્યાં જઈને કે શું શું ત્યાં પ્રોગ્રામિંગ ચાલી રહ્યા છે અને કેવું એનું કલ્ચર છે. તો ત્યાં જઈને જ આપણને ખબર પડશે કે શું મહત્વ છે એ સંસ્થાનું અને સંસ્થામાં શું કાર્ય કરે છે એ લોકો અને કેવી રીતે કરે છે. તો ચાલો મળીએ રવિવારે આપણે ત્યાં એનબીટી નશા મુક્તિ કેન્દ્ર. ઓકે, તો પહેલા સાથે સાથે તો ગરમા ગરમ ચાય, અને હવે હું જઈ રહ્યો છું ફેક્ટરી તરફ. તો તમને હું રાત્રે મળું, કદાચ મળાય તો, કેમ કે નવ વાગ્યા સુધી તો ચાલુ રહે છે.
ઓકે. કેમ?
હવે હમણાં કેમ કરવું હવે એ મને કે અઘરું થઈ ગયું છે.
એને અઘરું થઈ ગયું. આ નવ વાગ્યા સુધી કામ કરાવે. ગામ એમ કે છે બહુ મંદી, બહુ મંદી, તમે નવ વાગ્યા સુધી બેહો.
તને શું લાગે છે સાચે હું ના નવ વાગ્યા સુધી બેસતો હોઈશ કે પછી તો
ખોટા તમે બધા આમ દેખાડો કરતા હશો તો.
દેખાડો કરી? હે, એટલે તને એમ લાગે છે કે અમે કંઈક બીજે રખડીએ છીએ એમ?
હા, ના ના, એવું નથી.
તો
એટલે રહેતા હશો ઓફિસે જ, પણ આમ બપોર સુધી આરામ કરતા હશો ને, તો બપોર પછી કામ ઉપાડતા હો તો પછી રાત્રે નવ વાગે પૂરું થાય ને એમ.
હા, અરે અરે એવું હોય? એવું કાંઈ નથી હવે.
હમ
અને આમ જો ત્યાં કામ મળે જ છે અને અમારે કામ થાય જ છે.
હમ
અમારે આમાંય તે છેલ્લા દિવસોમાં આવવું જ હોય.
ઓકે, હા એ વાત બરાબર. દર વખતે આખલ તારીખમાં થોડુંક વધારે કામ હોય.
હમ હમ તો કાંઈ નહીં, તો રાત્રે મળીએ, ચાલો.
તો સવારના દસ વાગી ગયા છે. છોકરાઓ સ્કૂલે જતા રહ્યા છે. છોકરાઓને સ્કૂલે મૂકવા મમ્મી ગયા છે સ્કૂલે ગેટે. સ્કૂલની બસ આવે એટલે મમ્મી ગેટે મૂકવા ગયા છે. અને ઘર ઘરે હું સાવ એકલી છું અને બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે. રસોઈમાં કારેલા ભરાઈ ગયા છે, ભાત, દાળ બધું રેડી છે. પણ આજે શુક્રવાર છે એટલે જીવંતિકામાનો વ્રતનો છેલ્લો શુક્રવાર. આપણે શ્રાવણ મહિનો પણ પૂરો થવા આવ્યો છે. હવે શ્રાવણ મહિનાના પણ બે ત્રણ દિવસ રહ્યા છે, તો હવે તો પાછું આપણે ગણેશ ચતુર્થી ચાલુ થશે. અને કેટલી આજે તો ઘરે શાંતિ લાગે છે કે આમ હું એકલી છું તો ઘરે કોઈ પણ નથી, તો મને એમ થાય કોઈ નથી. અને ભાભી ગયા છે લોનાવાલા, મતલબ લોનાવાલા મતલબ એમના પપ્પાના ઘરે. એ જ્યારે એમના પપ્પાના ઘરે જાય ત્યારે અમે બધા એમ બોલીએ કે લોનાવાલા ગયા છે એમ. એટલે આજે ઘરે સાવ એકલી છું. અને જો ઘરનો માહોલ એકદમ શાંત, હાવ શાંત, કારણ કે બા અને પ્રિયાંશ બંને ભાઈ બહેનને સ્કૂલે મૂકવા ગયા છે. અને આજે તો બહારનું વાતાવરણ ખૂબ સરસ છે, એકદમ મસ્ત તડકો આવી ગયો છે ઘણા દિવસો બાદ. આજ લગભગ સાત આઠ સાત આઠ દિવસ થઈ ગયા છે ખૂબ જ વરસાદ પડે છે. અને આજે મસ્ત એક સરસ મજાનો તડકો નીકળી ગયો છે. આમ જો બહુ મસ્ત.
ખૂબ સરસ નજારો છે આજે તો. આમ એમ લાગે છે કે આજનો દિવસ એટલે મસ્ત ફ્રેશ દિવસ છે, કારણ કે હમણાં ઘણા દિવસથી વાતાવરણ એવું હતું ને આમ ભેજવાળું કે વરસાદ, આમ એમ લાગતું હતું કે વાતાવરણ હવે તડકો આવે તો હાલ, કેમ કે વરસાદ બહુ હોય એટલે આમ થોડુંક બીમારી એવું બધું થોડુંક વધારે ફેલાય. નાના છોકરાઓને હમણાં તાવના પણ બહુ આ છે. તો આજે તો બહુ સરસ વાતાવરણ છે, એમ એમ થાય છે કે બહાર એક આંટો મારી આવો છે તડકો. અને આપણો હવે શ્રાવણ મહિનો પણ પૂરો થવા આવ્યો છે. તો હવે ચાલો હવે ઘડીક રહીને તો હવે સ્કૂલેથી મૂકીને આવી ગયા છે બા અને પ્રિયાંશ બંને. ભાઈ બેનને બસ સુધી મૂકી આવ્યો?
હેલો, કથામાં છો?
તું ગયો તો સ્કૂલ સુધી મૂકવા ગયો તો કે બસે?
સવારે મેં કર્યો હતો પણ મેં કીધું કઈ ઉપાડ્યો નહીં.
હે, કેમ તોફાન?
તમે બાને કર્યો તો બાનો તાઈ મૂકીને ગયા કે હમણાં કથા પૂરી થાય ને પછી હું ફોન કરાવું છું. ત્યાં કથામાં બેઠા હોય એટલે કથા મંડપમાં તો અવાજ આવે, એટલે રામાયણ બેઠી છે તો રામાયણ સાંભળતા હશે.
હમ હમ તો ન્યા વરસાદ નહીં હોય મમ્મી?
હવે વરસાદ તો કોને ખબર, એવું તો કઈ પૂછાણું નહીં થઈને બપોર પાછો ફોન આવે ત્યારે પૂછી લઈશું.
છે કે હમણાં મેં વિડીયો જોયો ત્યારે ગરબા લેતા હતા, પણ ફઈ ક્યાંય નો દેખાણા, બાઈ નો દેખાણા, એટલે મેં કીધું બા વળી કેમ પહોંચ્યા નથી હજી અયોધ્યા.
ના ના, અયોધ્યા પહોંચી ગયા
એટલે બીજા બધા દેખાતા હતા, એ જાગુ એ મૂક્યો હતો ને વિડીયો, તેને મમ્મી ની બધા દેખાતા હતા, એટલે હું ખાલી હા એમ એટલે ગરબા લેતા હતા, મેં કીધા ગરબાનું આયોજન હશે રાત્રે વળી.
એટલે કોઈ કે ઉતાર્યો હોય પણ આ નો આવ્યા હોય. હોય જ ને એવું બધું કથાનું આયોજન છે એટલે બધું મનોરંજન હોય હારું હારું.
હા
તો હાલો હવે આજે આપણે ડાયલોગ લેવાનો છે, બોલો.
कोई चोरी चकारी करे तो मैं छोड़ दूं, मगर मेरे भोजन पे आंख उठा के देखे तो मैं उसकी आंख नोच लूं।
હમ વાહ વાહ વાહ.
તો હવે પ્રિયાંશ રીડ કરવા માંડ્યો છે પુસ્તક ઊંધું રાખીને. જોવો આમાં પ્રિયાંશ એવું રીડ કરે, આવું કોઈને આવડે છે? જો શીખવું હોય ને કંઈક સરસ મજાનું રીડ કરતા તો અમારે પ્રિયાંશ શીખવાડે છે, એ ક્લાસ કરાવશે. કેમ પ્રિયાંશ, રીડ કરતા શીખવાડીશ ને? જો
આજ અમાર પ્રિયાંશ છે ને સાડી પહેરે છે, એની મમ્મી સાડી પહેરાવે છે, રાધા બનવાનો છે. કાનો રાધા બને ત્યારે કેવો લાગે? બહુ સરસ લાગે હો, જોવા જેવો લાગે હો.
રાધા છે માર પ્રિયાંશ. કા પ્રિયાંશ?
હમ એ રાધા, રાધિકા છો તું? પ્રિયાંશ તું રાધા બનવાનો છો? હે? નંદ ઘેરા આનંદ ભયો, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલખી, જય કનૈયા લાલ કી. વાહ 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 વાહ, અરે વાહ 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 વાહ, અરે વાહ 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 વાહ.
બોલે ના ના બતાવી
હાલ હાલ અહીંયા પીયું, હાલે મમ આપું, હાલ અહીંયા હાલે, હાલ કેડબરી આપું, ચોકલેટ આપું, હાલ.
જા બા કાઢ જા મમ્મા ચોકલેટ આપે, ઓલી કેડબરી ચોકલેટ.
જો અમાર રાધા હાલી આવે છો, હાલ હાલ મમ આપું. જો જો કેવી સરસ રાધિકા છે, જો જો મારે રાધિકા, જો એ રાધિકા.
સાંજના પોણા સાત વાગી ગયા છે અને અહીંયા મારો વ્લોગ પૂરો થાય છે. તો કાલે નવા કન્ટેન્ટ સાથે કંઈક મળીશું. કાલે શું કરવાની તો ખબર નહીં, પણ જે કરીશું તે બતાવશું. ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ. કાલે મળીએ હવે નવા વ્લોગ સાથે.